હાલો મિત્રો, આજે આપણે મમરા ખાવાની રેસ રાખી છે અને તેમાં યુવરાજ, સૂરજ ને આયુષી ભાગ લે છે. તે જે પહેલાં ખાઈ જાય તેને આપણા 500નું ઇનામ આપવાનું છે. તો આપણે હવે સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્ટાર્ટ. જે પહેલાં ખાય એનું 500 રૂપિયા ઇનામ છે. તો યુવરાજભાઈ સ્પીડ મારી છે અને આશુબેન રાગે રાગે ખોય છે અને સૂરજ પણ મંડી પડ્યો છે ઝડપી ખાવા. તો ફટાફટ જે પહેલાં ખાશે એનું 500 રૂપિયા ઇનામ છે. તો યુવરાજભાઈ સુરજના વાટકામ જોઈ રહ્યા છે કે કેટલું છે અને કોણ ખાય છે પહેલાં પહેલાં. આશુબેન મંડી પડે છે ખાવા. તો 1 મિનિટ થઈ ગઈ છે. તો પહેલાં કોણ ખાય છે અને રાશિનો હકદાર કોણ થાય છે તો જોઈએ આપણે. તો જે પહેલાં ખાય એનું 500 ઇનામ છે. જે ફટોફટ ખાય એને જલ્દી કરજો. તો જો સૂરજ ખાઈ ગયો છે ને હવે આશુ ને યુવરાજ બેવામાંથી કોણ પહેલાં ખાય છે? ચાલો ચાલો ચાલો, ઝડપી કરો. બેવામાંથી કોણ ખાય છે? બે બે ઝડપ લગાવી છે, જલ્દી. હા, આશુબેન ખાઈ ગયો. તો ચાલો લઈ લ્યો સુરા 500ની ઇનામ. તો જુઓ, સુરજને 500ની ઇનામ આપણે આપી દીધું છે અને વિડીયો આટલા સમાપ્ત કરીએ છીએ મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.